एक वीआईपी ની ઘરે રેડ પાડવાની છે આખો દિવસ અમારી સાથે રહેવું પડશે ઓકે સર ચાલી શકો છો કોના ઘર માં રેડ પાડવાની છે just follow the orders yes madam વોરંટ તો તમારું નામ શું છે માંજા છે સર કેમ સરખી કરો ઓકે લેટ્સ નોટ વેસ્ટ ટાઈમ લેટ્સ ગો yes sir સર સાહેબ તમે દર વખતે આજ કપડા પહેરો છો હે રામ ગાંધી નહેરુ બોઝ અને હું અમે બધા હાજ કપડા માં રહીએ છીએ તમારા માટે નેતાજી અમારા માટે બોઝ કારણ કે અમે બધા છીએ ક્લોઝ તમે બંને એક જ એજ ગ્રુપ ના છો નહીં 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 મારી એજ ગ્રુપના નથી મારા પપ્પાની એજ ગ્રુપના છે અમે લોકો એમ જ આ ફોટો પહેલા પાડશો આ હસતું બોઢું રાખો घर न जाओ જોઈએ કોઈ પણ bari nahi ja sake હે આ લોકોને પણ ઇન્ટરવ્યુ જોઈએ છે એ લોકોને કહો પછી આવે છાસીરાજ ઉત્તમકુમાર સીબીએસ સ્પેશિયલ વિંગ હું એજ કહો છું પછી આવો ઘરને સર્ચ કરવા આવ્યા છીએ કાઇન્ડલી કોર્પોરેટ શું કોર્પોરેશન એપી સર શરૂ થઈ जाओ ઉરલી ઉપર જાવ કે ટેલિફોન લાઈન કાપી નાખો આઈ પોલીસ વાળા કેમ આવ્યા છે અરે બાપ આ કેવો જવાબ છે શાંતિથી કોર્પોરેટ કરો નહીં તો હું ભૂલી જયશ કે તમે મિનિસ્ટર છો શરૂ કરો સત્યની પરીક્ષા લેવાય રહી છે हेलो रेडनी વખતે કોઈ બહાર નઈ જઈ શકે અહીં આ જ બેઠી રહે છે સર મારે એની સાથે કોઈ લેવા દેવા નથી હું તો એક રિપોર્ટર છું એકવાર કહ્યું તો સમજાતો નથી ચૂપ રહે અને જઈને બેસી જા એ આ પેટ્રોલમેક્સ લાઈટ ભાડા ઉપર અપવાની છે મારા મોંજવાને ક્લિયર કરો ભાઈ આ પેટ્રોલમેક્સ કેવી રીતે સળગે છે અરે મૂર્ખા આને કપ કહેવાય આનાથી જ લાઈટ પ્રગટે

આ લોકો આપી દે ને જોઈ લેવા દે જોઈ લેવા દે લાગે છે આ બધું બધા પત્રો છે જે ગાંધીજી નહેરુ ને લખેલા હતા અને નહેરુજી મારા પિતાશ્રી આપેલા રહેવા દો મારી મા સિવાય ક્યારે કોઈ નથી અડ્યા ગુરુ લોકો તમે બધા ક્યાં છો શાસ્ત્રીજી જોઈ રહ્યા છો આ લોકો મને